નવા નવા બ્લોગ બનાવવા માટે એવું કોઈ વસ્તુ નથી હોતી કે શેનો બનાવો. તમે જે કામ કરતો એનો બનાવો, તમને જે આવડે છે એ બનાવો. આમાં કંઈ એવું નવીન નથી. આ દુનિયા જોવાવાળી જ છે અને તમને જોવાની છે, કારણ કે તમે નવરા હોય ત્યારે બીજાની રીલ જોઈ એની કરતાં એડિટિંગ કરીને આપણી રીલ શેર કરો. એમાં એક રૂપિયાનો ખર્ચો તો છે નહીં, જેથી કરીને માર્કેટમાં સારી દુકાન હાલતી હોય તો એ વ્યક્તિને ન ઓળખતો હોય, પણ આજુબાજુમાં તમને ઓળખતા હોય. ગામમાં, આજુબાજુના ગામડામાં, સિટી શહેરમાં વગર ખર્ચ કરે તમને વ્યક્તિ ઓળખે છે. એ વ્યક્તિ સારો લાગે એવો બ્લોગ બનાવવાનો. ના ના, બરાબર છે. 1200 રૂપિયાની સાહેબ આ કાતર છે ના, 2 રૂપિયાની ફક્ત સોય છે, પણ આ કાતર કાપવાનું કામ કરે છે અને આ સોય બે હાંધાને જોડવાનું કામ કરે છે. કારણ કે તે વ્યક્તિની કોઈ કિંમત નથી હોતી કે ભાઈ પાર્ટી મોટી છે તો એ સારું કાર્ય કરશે. સારું કર્તવ્ય એનામાં હોય છે. એ વ્યક્તિ કેવો છે એનામાં હોય છે. એ કિંમત નથી એની કે ભાઈ પૈસા વાળો તો સારું જ કરે. ના ના, એની અંદર સારા ગુણ રહેલા હોય તો નાની વ્યક્તિ પણ સારું કરે છે.